કેવું, મતલબ બેમાં આટલો ઝાઝો ડિફરન્સ નથી.
લગાય તે કે બહુ કહેવાય.
Hello guys, welcome to my another blog. કેમ છો? મજામાં? જય સોમનાથ, જય માતાજી સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે છે શુક્રવાર અને આજે અમારી ભાઈની મોટી દીકરી એવી વિદ્યાબેનનો બર્થડે હોય, તો તેમને ખૂબ ખૂબ અભિનંદન. જીવો હજારો સાલ કે દિન હો પચાસ હજાર. તો wish you happy birthday Vidya. સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. એ શરૂઆત જો શુક્રવારના દિવસની શરૂઆત આપણી કેવી રહી છે, તો સવારમાં ભાગમ ભાગ દોડી બોડીને આવતા રહ્યા, ફર્સ્ટ ક્લાસ ચા પાણી નાસ્તો કરી નાખ્યો છે. અને અહીંયા અમારો હોમ મિનિસ્ટર જો રેડી થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ પોતાના રસોડાનું બધું કામકાજ રેડી કરીને. અને અત્યારે અત્યારમાં એક કેરી હતી, તો એક કેરીનો નાસ્તો કરી નાખ્યો છે અને એક બચી છે, બરાબર. અને હવે આપણે ફર્સ્ટ ક્લાસ ઓફિસ જવા માટે બી તૈયાર થઈ ગયા છીએ. તો આપ લોકોને કે અમારો બ્લોગ કેવો લાગે છે જરૂરથી જણાવજો, કારણ કે ઘણા બધા બ્લોગ કરી ચૂક્યા છે અને ઘણા બધા વીડિયો આપણે અપલોડ કરી ચૂક્યા છે યુટ્યુબમાં. ચાલો મિત્રો, હવે તો આપણો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. હવે તો વધારે વાત સાંજે મળીને કરશું, તો મળીએ સાંજે. ચાલો મિત્રો, રેડી?
હમ.
જય સોમનાથ.
જય સોમનાથ.
અરે અરે ગુડ, આજ પહેલાં ગયા બોલે લ્યો, જય સોમનાથ. ચલો મિત્રો, મળીએ સાંજે.
Eight hours later.
તો જો મિત્રો, વાગે ગયા છે સાડા સાતના પાંચ મિનિટ અને હવે જો આવી ગયા તો ક્યાં ના કરે, પણ અમારા હોમ મિનિસ્ટરના ફોન પતતા નતા, બરાબર. તો અત્યારે સાંજનો બ્લોગ તો સાડા સાતેથી ચાલુ કર્યો આપણે. તો શું બનાવવામાં, જમવામાં શું આપણે છે આજે પ્રોગ્રામ? હે, કશું જ નહીં. તો દેખાઈ રહ્યું છે બાજરાનો રોટલો સડી રહ્યો છે અહીં, અને આમાં કંઈક ખોલ તો ચેવું ખાય સેવનો પ્રોગ્રામ કર્યો.
ગરમ હે.
તો અહીંયા આપણે કહેવાય ને સેવ બનાવવાની છે, એ શું કહેવાય ને, સેવૈયા સેવ. હા, સેવૈયા સેવ, સેવૈયા સેવ, ગલત મત બોલો કરો હો.
તીખી છે, તીખી.
તો જાઓ, જમવાની જમાવટ ચાલુ છે એક બાજુ,
ચોખા નાણા પ્યાલા ગલી લાવવાની પણ અસર નહીં બોલ.
બરાબર.
તો પૌવા
સવાર માટે પૌવાની તૈયારી બી છે,
પણ ના, હવે રવિવારે.
બરોબર.
કાલ કરો પણ હવે લીંબુ નહીં લાવી.
બરાબર, ઠીક છે મિત્રો.
હારા બનાવવાના.
જુઓ તો અત્યારે સાંજના સમયમાં આપણે જમવાની વગેરે તૈયારી થઈ ગઈ છે અને ચિંતન અને પ્રતિકનો ફોન હતો, કીધું કે ભાઈ શું કરો છો, મજામાં? હા, તે બધું વીડિયો કોલમાં વાત થઈ. પણ એમાં એવું છે કે ચિંતન અને પ્રતિકનું કહેવાનું એવું થાય છે કે અહીં તો બહુ મજા આવે છે, કે ઘરે આવું છે તો કે ના, નહીં શું કહે ચાચી, મેં તો વાત નહીં કરી પણ
તમારે ક્યાં ચિંતા હોય છે છોકરાને?
વાત
તમારે થોડું કઈ લાગે બધા.
ના ના વાત માં તે માં, બીજા બધા વગડાના વાહ. વાત તો આમથી કહેવત છે નહીં, બાપ રહ્યો ને શીખડાવો ખાલી ઓનલી ફોર એને જાતે પોતાની જાતે જેવી રીતે જીવન જીવવું ને એ આપો, પણ મારે નહીં પપલાય પપલાઈને રાખે, કારણ કે બાપને ખબર હોય કે આ જિંદગીના પથરામાં કેવી રીતે હાલવાનું છે, બરાબર? તો જો મારી સાથે તમે સહમત હોય તો જરા કોમેન્ટમાં કહેજો કે એક પિતાની ભૂમિકા શું હોય અને માતાની ભૂમિકા શું હોય. પિતા હંમેશા પોતાના બાળકોને એકલા ટ્રેન કરવા માટે, મતલબ કે કંઈક નવું કરવું હોય તો ભાઈ તું કર એમ કે, આંગળી પકડીને એમ કે હું ઊભો હું, તું કર, કે તારાથી થવું જોઈએ, તું કરીશ તો તને કદી જિંદગીમાં આગળ જઈ શકીશ, બરાબર? અને માં શું કરે, ભાઈ હે બેટા રો રવા દે, બેટા તું રવા દે, હું કરી નાખીશ, રવા દે બેટા તું રવા દે, સમજી? આવી પોઝિશન હોય એટલે ચાલા રાખે માની મમતાને બાપનો સાથ સહકાર, આમ કહેવાય ને કે જુસ્સો, આનાથી જિંદગી ને છોકરાઓ મોટા થઈ જતા હોય છે. તો એ તો આપણા જીવનમાં ચાલી રહ્યું. તો મહાદેવ મહાદેવ અગરબત્તી કરી નાખી છે અને જમવાનું પણ થઈ રહ્યું છે રેડી સેવ સેવ સાથે. બીજું એ હતું કે પ્રતિકને હજુ પણ દાંત આવતા નથી બે, બોલો એનું શું કારણ? આગળના બે દાંત પડી ગયા છે, લગભગ મહિનો થવા આવ્યો, પણ એના દાંત આવતા નથી. તમારી પાસે જો કોઈ ઉપાય હોય તો બતાવો કે જેથી કરીને એને અમે કહી શકીએ એનો ઉપાય થાય કે દાંત આવે એના. બે બચ્ચેના દાંત ગયા છે ને તો આવતા જ નથી, એક મહિના ઉપર થઈ ગયું, બરોબર ને? હે કાંઈ ઉપાય કયો તારી પાસે કોઈ આઈડિયા? કારણ કે આ ભાઈ છે ને એકવીસમી સદીની માં છે, એમની પાસે બહુ આઈડિયા હોય નહીં, કોઠા ઉજ ઓછી હોય. આજના વિડીયોમાં તમે જોશો કે કોઠા ઉજના અમુક અમુક વસ્તુ ઉદાહરણ હોય છે, પણ આપણને એટલો બધો આઈડિયા ના હોય. અને અહીંયા જો આઠ સેવના ગોર પલાળી દીધો છે અંદર. આપણે સાથે સાથે રસોઈનું પણ જોતા જઈશું. અમારા હોમ મિનિસ્ટરની રસોઈ, રોટલો બારી નાખ્યો છે ફફડાઈને, ને હવે ચાલુ છે ગોર મૂકવાનું, જોઈ લ્યો.
ફર્સ્ટ ક્લાસ પાણી ઓગાળી દીધો છે. ગોળ રસોઈ થઈ જાય એટલે સેવાય સેવ આપણી તૈયાર, બરોબર. બીજું ચિંતનના પ્રતિકના રિઝલ્ટ આવી ગયેલા છે, પણ આપણે કોઈ એટલું બધું કહેવાય ને કે એક દિવસ વોટ્સઅપ સ્ટેટસમાં મૂકેલું, પણ અત્યારે હાલના પ્રમાણે કેવું મતલબ બેમાં એટલો ઝાઝો ડિફરન્સ નથી. પ્રતિક બીજા ધોરણમાં છે તો એના
મેં શાંતા પૂછ્યું હતું કે મારા છોકરાને અઠ્ઠાણું ટકા તે કે બહુ કહેવાય. મેં કીધું એવું તે કે પૈકી હોમાં બે ઓછા મૂકવો તે કે હા કે નહીં હારા કહેવાય લોકો હારા તેતાલીસ
તો જો પ્રતિકને કેટલા અઠ્ઠાણું ટકા આવેલા છે, બરાબર, અને ચિંતનના આવે છે એકસઠ, પણ આપણે કહીએ ને અરે ચોસઠ ચોસઠ ટકા આવેલા છે, બરાબર.
એકસો ચાર.
તો બંનેનું રિઝલ્ટ સારું જ કહેવાય, કંઈ ખરાબ ના કહેવાય. એક ભાઈ સારું જ રિઝલ્ટ લાવ્યા છે. અને તમને લોકોને જણાવવું જરૂરી છે કે આપણે ભાઈ યુટ્યુબ ફેમિલી છે તો યુટ્યુબ ફેમિલીમાં આપણે વાહ જોઈ લો ભાઈ, આપણે સબ્જી જોઈ નથી પણ જોઈ લીધી અત્યારે, બરોબર. આવું છે. તો રસોઈમાં જો બધી બાજુ હવે રોટલીની તૈયારી છે, નીચે ગોળ બાજુ ઉકળે છે અને આ બાજુ જો બધું ચાલુ છે ધમધમાઈને. આઠ વાગી જાય બે જણાનું જમવાનું. હું કહું છું કે થોડું વહેલું કરી દે તો આપણે શું થાય કે સૂતા પહેલાં બે કલાકનો ટાઈમ મળી રહે કે જેથી કરીને હજમ થઈ શકે. આઠ વાગે બનાવું, હું આઠ ને સાડા સાતે હાલવા જાઉં, અડધી કલાક હાલીને આવું અને આપણે એક જ કલાક મોબાઈલમાં તરીએ, બરાબર. અને દસ વાગે સૂઈ જઈએ તો આપણે બે કલાકનો જે ટાર્ગેટ હોય કે ભાઈ બે કલાક આપણે પથારીમાં સૂ ના જોઈએ, તો એ ટાર્ગેટ આપણો પૂરો થતો નથી અહીંયા, બરાબર. તો તમારું શું કહેવાનું થાય? હે,
મારે તો કાલ નવ વાગે નાખું.
બરોબર, કોઈ ટેન્શન વગર શાંતિથી. આમાં હું સિટીનો થોડો રોગ લાગી ગયો મિત્રો.
સાડા છ.
જો જમી કરીને પછી શાંતિથી વાત કરીએ. ચિંતનના પ્રતિક તો એને ગામડા મોજ કરે. આપણે એમને કીધું કે ભાઈ વીડિયો વીડિયો બનાવીને નાખો દાદા દાદી હારે, શું તમે મજા કરો છો, કેરી વેરી લાવે છે, પાણીપુરી લાવે છે, પાઉંભાજી ખાય છે, બરોબર, બહુ મોજ કરે છે એટલે આનંદ લે છે ગામડાના જીવનનો. આપણે તો ઘણી આખી જિંદગી ગામમાં જ કાઢી છે. છેલ્લા ત્રણ બે ત્રણ વર્ષથી અહીંયા અમદાવાદમાં રહીએ છીએ, બાકી ગામડાઓમાં જ આપણી જિંદગી પસાર થઈને આપણને તો ગામડાનું જીવન ખૂબ જ મજા આવે છે મિત્રો. તો આવું છે, છોકરાઓ બી જાણે મજા આવે. અને આજ હવે પછીનો યુગ તો તમે જોવો જ છો કે કેવો આવવાનો છે. ભણ્યા વગર ચાલવો નથી, પણ સાથે સાથે થોડું ગામડાઓનું જ્ઞાન અને નોલેજ હશે તો થોડું કામ આવશે, બરોબર ને? તો જો વાત તમને યોગ્ય લાગી હોય તો લાઈક કરતા જજો, શેર લાઈક કરજો અને કોમેન્ટમાં બતાવજો કે શું વાત સાચી છે કે ખોટી છે, બરાબર. અને આપણી મિડલ ક્લાસ ફેમિલીને થોડો સપોર્ટ કરજો મિત્રો. ચલો જમીન પછી મળીએ, ત્યાં સુધી બને રહેજો અમારા બ્લોગમાં. આવી ગયું અમારું જમવાનું, રેડી થઈ જ ગયું છે. પાંચ મિનિટમાં જમી કરીને આપણે મળ્યા. જય માતાજી. તો મિત્રો રેડી થઈ ગયું છે આપણું જમવાનું, બરોબર. જોઈ લો તમે, બટેકા, વટાણાની સબ્જી, રોટલા અને આ રે સ્પેશિયલ, બરોબર. ઓકે ચલો મિત્રો જમી લઈએ.
અને જલ્દીથી મળીએ. આજે તો ચૂંટણીમાં તો જબરજસ્ત જામી રહ્યું છે. બાકી નેતાઓના ભાષણ અને રાહુલ ગાંધી ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ વખતે ખબર નહીં ક્યારે પરિવર્તન થવાની લહેર લાગી રહી છે, પણ રિઝલ્ટ આવે ત્યારે ખબર પડે. તો નવ વાગી ગયા છે અને આપણે આજે મિત્રો ચાલવા ગયા નથી, કારણ કે આપણને અહીંયા પાણીઓમાં બહુ દુખે છે. આ ભાગ પાણીનો બહુ દુખે છે અને થોડું ખાવામાં મોડું થઈ ગયું તો પછી રવા દીધું. તો જો આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો. મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હજી જય Somnath, take care, bye. Video સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Bye, good.